મહેસાણા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી વરસાદી માહોલમાં મતદાનનો પ્રારંભ. મતદાન માટે મતદાન મથકોએ વહેલી સવારથી લોકોએ કતારો લગાવી. વરસાદી માહોલ વચ્ચે મતદારોમાં મતદાનને લઈને જોવા મળ્યો ભારે ઉત્સાહ. ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈને મહેસાણા જિલ્લામાં મતદારોમાં અનેક ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યો માટે મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા હતા. મહેસાણા જિલ્લામાં આજે કુલ 230 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. જિલ્લાના ગ્રામ્ય પંચાયત ચૂંટણી હેઠળના વિસ્તારના નાગરિકોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરવા વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહી મત આપી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. મતદાન મથક ઉપર મતદાનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગરિકોમાં અનેરા ઉત્સાહ સાથે મતદાન મથક ઉપર પહોંચી મતદાન કર્યું હતું. મતદાતાઓને કોઈ અગવડતા ન પડે તે માટે મતદાન મથક પર આનુષાંગિક તમામ વ્યવસ્થાઓ પણ ચૂંટણી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી. યુવાથી માંડી વરિષ્ઠ નાગરિકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્ય લોકોને અવશ્ય મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.